path nine, sansadhan. પહેલો પ્રશ્ન, સંસાધનોના નિર્માણના આધારે મુખ્ય કેટલા ભાગ પાડવામાં આવે છે? બે. હવા, જમીન, પાણી, ખનિજો વગેરે કયા પ્રકારના સંસાધનો છે? કુદરતી સંસાધનો. વાહનોમાં કોના ઉપયોગથી પ્રદૂષણ ઓછું થાય છે? સીએનજી. ઓક્સિજન અને નાઇટ્રોજન કયા પ્રકારના સંસાધનો છે? સર્વસુલભ સંસાધન. નીચે પૈકી કયું સંસાધન સામાન્ય સુલભ સંસાધન છે? જળ. નીચે પૈકી કયું સંસાધન વિરલ સંસાધન નથી? ગોચર ભૂમિ. નીચે પૈકી કયું સંસાધન એકલ સંસાધન છે? ક્રાયોલાઇટ. એકલ સંસાધનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? દુર્લભ સંસાધન. ક્રાયોલાઇટ નામનું ખનિજ યુરોપ ખંડના કયા પ્રદેશમાંથી પ્રાપ્ત થાય છે? ગ્રીનલેન્ડમાંથી. જે સંસાધન વિશ્વમાં એક બે જગ્યાએથી મળે તેને કેવા પ્રકારનું સંસાધન કહે છે? એકલ સંસાધન. જંગલો, સૂર્યપ્રકાશ, પશુ, પક્ષીઓ, પવન, પ્રાણીઓ વગેરે કેવા પ્રકારના સંસાધનો છે? નવીનીકરણીય સંસાધન. નીચેનામાંથી કયું સંસાધન બિન નવીનીકરણીય સંસાધન છે? ખનિજ કોલસો. જો તમે સૌર ઊર્જા, જળ ઊર્જા, જૈવ ઈંધણ, પવન ઊર્જા જેવા ઉર્જાનો ઉપયોગ કરો છો તો તે કેવા પ્રકારના સંસાધનો છે? નવીનીકરણ. નીચેના પૈકી કયું સંસાધન વિરલ સંસાધન છે? ખનિજ તેલ. કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ ખનિજો એ કેવા પ્રકારના સંસાધનો છે? બિન નવીનીકરણીય સંસાધન. મકાનો, સડક, પુલો, બોગદા, ટેકનોલોજી વગેરે કેવા પ્રકારના સંસાધનો છે? માનવસર્જિત સંસાધન. જે સંસાધન અખૂટ છે તેને કયા સંસાધન કહે છે? નવીનીકરણીય સંસાધન કહે છે. હું સર્વસુલભ સંસાધન છું, ઓક્સિજન. પૃથ્વી સપાટીના કુલ ક્ષેત્રફળના કેટલા ટકા ભાગ ભૂમિ દ્વારા રોકાયેલો છે? ઓગણત્રીસ ટકા ભાગ.
નીચે પૈકી કયા વિસ્તારમાં વધુ વસ્તી ગીચતા જોવા મળશે? ગંગાના મેદાની પ્રદેશમાં. પૃથ્વી સપાટી પર લગભગ કેટલા ટકા ભાગમાં પાણી છે? ત્રણ ચતુર્થાંશ ભાગમાં. પૃથ્વી સપાટી પર લગભગ કેટલા ટકા ભાગમાં ભૂમિ છે? એક ચતુર્થાંશ ભાગમાં. પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો કેટલા પ્રમાણમાં છે? બે પોઈન્ટ સાત ટકા. યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ એ કયા પ્રકારનું સંસાધન છે? એકલ સંસાધન. ભારતના કયા વિસ્તારમાં ઉનાળામાં પીવાના પાણીની તીવ્ર તંગી અનુભવાય છે? રાજસ્થાનના જેસલમેરમાં, દખણના ઉચ્ચ પ્રદેશનો મધ્ય ભાગ છે ત્યાં, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત આ બધા જ વિસ્તારમાં ઉનાળામાં પીવાના પાણીની તીવ્ર તંગી હોય છે. ડીઝલથી ચાલતા વાહનો સૌથી વધુ કયો વાયુ પેદા કરે છે? Nitrous oxide. નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ સંસાધનોનું સંરક્ષણ કરતી નથી? રાસાયણિક ખાતરનો વધુ પડતો ઉપયોગ કરવો. યોગ્ય વિકલ્પ પસંદ કરો. સર્વસુલભ સંસાધન ઓક્સિજન, સામાન્ય સુલભ સંસાધન ગોચર ભૂમિ, વિરલ સંસાધન યુરેનિયમ, એકલ સંસાધન ક્રાયોલાઇટ.